વર્ષ બે હજાર સત્તરમાં સુરતના નાનપુરા સ્થિત ટિમ્બલિયાવાડ ખાતે આવેલા જૈન ઉપાશ્રયના શાંતિ સાગરજી જૈન મુનિ વિરુદ્ધ નોંધાયેલા દુષ્કર્મ કેસમાં આજે કોર્ટે સજા સંભળાવી છે. જૈન મુનિ શાંતિ સાગરજીની સજાનું એલાન કરવામાં આવ્યું છે. કોર્ટે આરોપી જૈન મુનિ સાગરજીને દસ વર્ષની સજા સંભળાવી છે. આઠ વર્ષ બાદ દુષ્કર્મ કેસમાં કોર્ટે ચુકાદો આપ્યો હતો, જ્યારે કેસમાં સાઠ જેટલા પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા અને બસો પચાસ પાનાની ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી હતી. આ ઉપરાંત અલગ અલગ સાક્ષીઓને તપાસવામાં આવ્યા હતા. જૈન ઉપાશ્રયમાં વડોદરાની શ્રાવિકા પર તાંત્રિક વિધિના નામે દુષ્કર્મ ગુજારનારા જૈન મુનિ શાંતિસાગરને સેશન્સ કોર્ટે ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ દોષિત ઠેરવ્યા હતા. એડિશનલ સેશન જજની કોર્ટે શાંતિસાગરજીને દસ વર્ષની સજા અને પચીસ હજારનો દંડ ફટકાર્યો છે. સાડા સાત વર્ષની સજા તેમને જેલમાં કાપી હોવાથી હવે અઢી વર્ષ જ જેલમાં સજા કાપવી પડશે. વડોદરાની શ્રાવિકાને સુરતમાં ધાર્મિક વિધિના નામે બોલાવી માતા પિતાની હાજરીમાં જ દુષ્કર્મ આચર્યું હતું. તારા મમ્મી પપ્પા ખુશ થશે, તેઓ સુખ સમૃદ્ધિ પામશે તેવું કહી તેને અલગ રૂમમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ યુવતીએ હિંમત કરી તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી અને કોર્ટમાં કેસ ચાલ્યો હતો. ત્યારે આજે સુરતની નામદાર કોર્ટે તેને સજા ફટકારી છે. દસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. સાડા સાત વર્ષ સુધી તે જેલમાં હતા, જેથી હવે અઢી વર્ષ જ જેલમાં રહેવું પડશે અને પચીસ હજારનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે.
શાંતિસાગરના કેસમાં સુરતના એડિશનલ સેશન જજ શ્રી એ કે શાહ સાહેબે ગઈકાલે આરોપીને કસૂરવાર ઠેરવેલો હતો. ટ્રાયલ મારા એડિશનલ પીપી રાજેશભાઈ ડોબરિયાએ ચલાવી અને સજાને માટે આજે દલીલ કરવામાં આવી. આરોપીનો જે રોલ હતો તે રોલ દલીલમાં કહેવામાં આવ્યો, ગુનાની ગંભીરતા શું છે તે પણ કહેવામાં આવી. સામે પક્ષે એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી સત્યાવીસ વર્ષથી સાધુ જેવું જીવન જીવે છે, તો એ મિટિગેટિંગ સર્કમસ્ટાન્સીસમાં ગણવા જોઈએ અને ઓછી સજા કરવા કરવી જોઈએ. સરકાર પક્ષે પણ મહત્તમ સજા અને ન્યાયિક સજા કરવાને માટેની રજૂઆત કરવામાં આવી. અત્યારે કોર્ટે ચુકાદો આપ્યો તે પ્રમાણે આરોપી શાંતિસાગરને દસ વર્ષની કેદની સજા સંભળાવી છે. એ ઉપરાંત પચીસ હજારનો દંડ એ પણ ફટકાર્યો છે અને ચુકાદાની નકલ આવે એનો અભ્યાસ કરી અને આગળ અપીલમાં જવું કે કેમ સજા સંબંધે તે અમે નિર્ણય કરીશું. આરોપી પક્ષે એનું સાધુ સાધુતાનું જીવનનું વર્ણન કર્યું, એટલે તે વખતે મેં કીધું કે સાહેબ, ગુરુનું કામ એવું હોય છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુએ જ્ઞાન આપવાનું હોય છે, અંધકારમાંથી દૂર લેવાનું કામ હોય છે. જ્યારે આ ગુરુએ છોકરીની સાથે જ આ રીતે બળાત્કાર કરી અને એને માનસિક અને શારીરિક ટ્રોમા પહોંચાડ્યો છે. વિક્ટીમ સહાયને માટે પણ કોર્ટે ઓર્ડર કર્યો છે. વિક્ટીમ સહાયને માટે જે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી છે તેની પાસેથી એને સહાય મળશે. કેસનો અભ્યાસ કર્યા પછી ચુકાદાનો અભ્યાસ કરી અને યોગ્ય સમયમાં સરકાર તરફે આ કેસમાં અપીલ કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.